જેમાં આપણે બધા મળ્યા હોય ને દેવસી બાપાને અહીંથી યાદ કરવા હોય ત્યારે ઓ ધમ ધમે નગારા રે હોજી રે આજ ખડિયા રે ગામમાં. ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા ને ઢોલ હોજી રે આજ દેવસી બાપાના ગામમાં. એવી આરતીની શોભાય પાર હોજી રે આજ દેવ.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. બધાને કેમ છો? મજામાં મજામાં જ છો? બસ જો અત્યારે સવાર સવારમાં ઉઠીને કામ બધું થઈ ગયું છે ને હવે અત્યારે આજ ભાઈ સમજે તો આપણને થઈ ગયા લાગવા ટાણે જવું ન હોય તો પહેલાં પગે લાગ લઈ. મમ્મી જો અત્યારમાં પૈસાના તલવેટ ને એવું બધું હોય ને તો મમ્મી કરે છે. બસ અત્યારે અમારે જવું છે અહીંયા બાજુના ગામમાં હરાસા વાસડા દાદાનું મંદિર છે, તો ત્યાં દર્શન કરવા જવું છે બધાને. ફોર વ્હીલ તૈયાર થઈ ગઈ છે, ફોર વ્હીલ લઈને જવું છે. વરસાદ છાંટા ને એવું છે તો ફોર વ્હીલ લઈને જવું છે. બે માં તૈયાર થઈ છે.
આ બે ભાઈ બેન જો ફોર વ્હીલ કાઢવીને તે પાણા મૂકે છે. એક સાઈડ ખાડો થઈ ગયો, ધોવાઈ ગયો, પાણું એ પાણી આવ્યું તી હાવ એટલે હાવ, એટલે એ બે પાણા મૂકે છે. અમારા બેન કામઠા બહુ છે, પણ બીવે પાછા બહુ, એક મકોડો દેખી જાય ને તો.
જોર જોર સે બોલ કે લોગો કો.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? બધા મજામાં જઈશો? આજ અમે બધા વાછરા દાદાના મંદિરે પગે લાગવા જઈએ છીએ. આમ જો બધાય ભરોલમાં ખડકાઈ ગયા છે. અમારા દેવાંશી બેન, આ દિવ્યેશ
ચલો બધા
અને અહીંયા
ચલો બધા આવજો.
આ દિવ્યેશની ત્રણેય બેનું છે. આને તો તમે વર્તો જ છો.
જાનવીને
આ એના મામાની છોકરી જીનલ છે અને આ એની બેન.
અને હું તને શું કહું, પેલા માથા પેલા મોબાઈલ મારા હમુલે જાનવીને આગળ ગામમાં ઉતારી દેવાની છે, કારણ કે એને ભણવા જવાની છે, એટલે આપણે એને લઈ જવાની થતી નથી.
મારે એવું છે, બધાય બધાય તો મજામાં આવીશું, પણ હું મજામાં નથી, એટલે મારે હું જવાની જ છું. મારે કહી
તારે ભણવા તો કોણ જાય? દેવાન તારે રાઈટ ભણી આવે થાય.
ભણે કોણ જાય નહીં.
બસ બસ, રોવા ન મળતી એમાં, રોતી નહીં, રેવા જ દે.
રોતી નહીં અટાણે
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
એને અટાણે છે ને ગામમાં ઉતારી દેવાની છે ને, ભણવાનો ટાઈમ થઈ ગયો એટલે એને લઈ જવાની નથી, એટલે એ રોવે છે.
ગામમાં આગળ ઉતારી દે.
અને અમે બધા જવાના છીએ. તો હાલો બધા, જો અમે જઈએ છીએ. અમારી જો આ ગાડી, આ શું આવ્યું દેવાંશી?
બકરા.
બકરા આવ્યા છે. અને આ અમારી ગાડી છે ને અટાણે અમે અહીંથી જાય છીએ. ગાડીમાં બહુ વાંધો નથી, થોડું થોડું પાણી ભર્યું છે.
ગિરનાર તો અહીંથી દેખાય નહીં.
એના તો દેખાય નહીં. જો કાકો જાય છે. હા, હાલો તો બધાય હવે દર્શન કરવા.
હાલો દોસ્તો ભણવા હાલો, હું ભણવા જાઉં છું, તમારે ભેગું આવવું હોય તો હાલો. અને હું વાછરડા દાદાએ મારા ભાઈને મારા ભાભીએ હા પાડી એટલે હું વહી ગઈ અને મને માન માન હો હું ખુશ થઈ ગઈ, કેમ કે મને મારા ભાઈને ભાભી મને હા પાડી ને એટલે ખુશ થઈ ગઈ. અને ના પાડતો તો ને તો હા મારું મૂડ પડી ગયું હતું. હચડ અત્યારે હું ભણવા જાઉં તોય મૂડ પડી ગયું છે. અને હું મારા ભાઈને કામ
આ બેન ને છે ને લેક્ચર દેવાનું કોક કે ને તો બંધ જ ન થાય, ચાલુ રોડે અટાણે લેક્ચર દેવા માંડી છે.
એ તું તેડી જાય છે હો સાયકલ, આવડે આ સાયકલ લઈને તેડી જાય છે. ભાભી તમે તેડી જાય મને.
વાંધો નહીં, બાય બાય, સી you. જાઓ.
Bye bye, tata.
હા હમ
મમ્મી બધા.
ફાઇનલી મિત્રો અત્યારે પાંચ જેવું થયું છે ને એક કામ મળ્યું છે, સારો કોન્ટ્રાક્ટ મળી ગયો છે એટલે આપણે કોન્ટ્રાક્ટ સાઇન કરી દીધી છે ને હવે આપણે કામે આગળ વરગવાનું છે. અહીંથી આ ફૂલઝાડને હોહોરી અહીંથી આમ લાઈન કરવાની છે ઈટુની હેરખી. ને આપણને એવું કામ થોડું થોડું ફાવે, બહુ નથી ફાવતું.
બહુ સારું ફાવે, એમાં કારીગર બહુ છે.
કડિયા અહીંયા દોરી મારે ને તો આપણી પાસે અટાણે હાજરમાં દોરી નહોતી તો આપણી પાસે દોરો હતો, દોરો અહીંથી આમ બાંધી દીધો. હવે અહીંથી આમ ઈટુની લાઈન કરવા આગળ વરગું ખોદીને હરખી જરી જરી ડટાઈ જાય એ રીતે. અને બે વરગીએ, કારણ કે અટાણે વરસાદ છે એટલે ખેતરમાં કંઈ કામ થાય નહીં. બસ નવરા હોય તો ઘેરા કંઈક કામ કરીએ.
ઘેરે નેવરા છે
હા
એટલે.
વર્ગ્યા છે.
આને કંઈ ઘરનું કામ નથી, મારે કંઈ ખેતરનું કામ નથી, એટલે હવે આટલા આ વર્ગી જાય.
આજ નવીન કામ લીધું છે.
તો ચાલો તમે જોવો, આ તું મોબાઈલ પકડીને હું હવે ખોદવાનું ચાલુ કરું, એટલે કંઈક કરવું તો જોહે જ.
હમ હમ કરવા જ મંડો.
અને આને ત્રિકમ કહેવાય.
જો અમારે દેવાંશી બેન ઉઠી ગયા છે. એ ઉઠીને જોવે છે કે આ બધું અહીં હું લાઈન કરી છે. એને રમવાની મજા હતી, હમણાં ઈટું હતી ને એટલે. અને આ હવે વર્ગી ગયા છે. સરખું હો,
રેડી ને? આવું જ હોય ને, બહુ તો આવડતું નથી, માપે માપે આવડે છે.
ઊંડા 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 જીરીક કરજો, હાવ સીસરું નહીં,
તો પછી ઈટું બાઈને દેખાશે ને બધી જમીનમાં પડી જાય.
નહીં વાંધો આવે. અને એકવાર વરસાદ ગાજે છે, વરસાદ મેર કરી લેજો.
થઈ ગયા. હા, તમ તારે આજ ન થાય કાંઈ ને, આપણે પાંચ દી લગન આ જ કામ કરવાનું છે, બીજું કઈ કામ જ નહીં. કેટલા સાત કરોડનો કોન્ટ્રાક્ટ મળ્યો છે, સાત કરોડનો.
દેવાંશી બેન આવે છે ચેકિંગમાં, એ કે આ બધું શું થાય છે.
કેટલા કરોડનો? હું શું કહું, વાત સાંભળે પેલા, મારી વાત સાંભળી લેવાની તારે.
હમ
આ સાત કરોડનો કોન્ટ્રાક્ટ મળ્યો.
ઓહો.
હા, એ ક્યાં નીકળ્યા?
હમ આ છોકરી ઉઠા ભેગી ભૂખી થઈ ગઈ ને હજી તો અડધી નીંદરમાં છે. જોવો તમે બધાય,
આખું નથી ખુલતી, આખું એટલી નીંદર હોય બટા. બાર વાગ્યાની હું તે નટાણે થયા કેટલા તો જોતું ઘડિયાળમાં પાંચ થયા, પાંચ કલાકની નીંદર કરી લીધી.
એને અટાણે બોલાવી નથી થતી, રિહાઈ ગઈ છે. જો એને પાણીનો જ ધંધો, બીજો કાંઈ નહીં. જો આ હવે
જોઈ શકો છો મિત્રો, થોડાક ટાઈમ ના આવડિયા હિરકી રેડી થઈ ગઈ છે. હવે આમાંથી ઈટું હિરકી ઊભી કરવાનું ચાલુ કરવું છે. આપણે ખોદીને રેડી કમ્પ્લીટ કરી લીધી છે. માંથી એટલે લગન હેરખી ઈટું રાખ દેવાની. થોડુંક ખરાબ લાગે એવું હતું એટલે હું આ નેવરા સહિત કરી નાખી. તો હવે ઈટું હેરખી તું ગોઠવે કે હું ગોઠવું? તને ફાઈવે
એકાદી ગોઠવું. હાલો ખરી. કેમ
મુહૂર્ત તું કર, પેલા સાફ કરી નાખ હરખી, આમ ધૂળ અંદર પડી હોય બધી કાઢ. હા,
કેમ કાઢું આમ?
જેસીબી લઈને કાઢ નાખ, જેસીબી લઈએ જા.
એમ વાત નથી, આમાં કંઈક હોય તો શું કરું?
હોય તો એમાં કઈ ન હોય,
કઈડી લે હાથમાં, અને કાંઈ નક્કી નહીં હો.
હરખી આમ સાફ કરી નાખ, પછી હું ઈટું ગોઠવવા વર્ગું.
રેમ છે.
તો મિત્રો અત્યારે ઈટું ગોઠવાઈ ગઈ છે, તમે જોઈ શકો છો મસ્તની લાઈનમાં ત્રણ ચાર ઈટું ઘટી છે. ભાવ છે નહીં તો કંઈક જુગાડ કરવો જો એનો. અહીંયા ઘટી એટલામાં, અને અહીંયા થોડોક આડી કરવામાં ઓલી બાજુ બે બાજુ ઘટી, કંઈક કરી હાલો.